બગસરામાં આમ આદમી પાર્ટી દ્વારા સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે બગસરામાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનું નવું બિલ્ડિંગ છ મહિનાથી કામ પૂર્ણ થઈ ગયું છે આ કામ પૂર્ણ થયું હોવા છતાં સરકાર લોકાર્પણ કરતી નથી આ બાબતે આમ આદમી પાર્ટીના ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા દ્વારા સરકારને અલ્ટિમેટમ અપાયું છે જો પંદર દિવસમાં સરકાર દ્વારા લોકાર્પણ નહીં કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના અગ્રણી લોકાર્પણ કરી દેશે આમ આદમી પાર્ટી નાની બાળાઓના હાથે બગસરાના નાગરિકો અને આમ આદમી પાર્ટી લોકાર્પણ કરશે હું કાંતિભાઈ સતાસિયા આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ અમરેલી બગસરાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર આજે છ મહિનાથી આ તૈયાર થયું છે સત્તા ઉદઘાટનના વાકે હોસ્પિટલ શરૂ નથી થઈ બગસરાથી ત્રણ કિલોમીટર દૂર ઓડકોની અંદર જે હોસ્પિટલ છે ત્યાં ગરીબ માણસોને નાના માણસોને જે મજૂરી કરે છે અને રિક્ષા બાંધીને ત્યાં જવું પડે છે તો દવાખાનું તૈયાર થયા પછી શા માટે આ લોકો ચાલુ કરતા હતા એની પહેલાં મેં ઋષિકેશભાઈને પત્ર લખ્યો હતો કે ભાઈ આ તમે ઉદઘાટન કરીને ચાલુ કરો આરોગ્ય મંત્રીને છતાંય આ ભારતીય જનતા પાર્ટીને સત્તા લોકો જાણે શું ભમણ છે શું છે એ કંઈ સમજાતું નથી કાને બેરી આખે આંધળી અને મોઢે મૂંગ મૂંઘી હોય એવું મને દેખાય છે તો આજે મેં અલ્ટિમેટલ આપ્યું છે પંદર દિવસમાં જો જેમાં ભારતીય જનતા પાર્ટીની પદાધિકારીઓ કે મંત્રી આવે કે ઋષિકેશભાઈ ના હોય તો ઋષિકેશભાઈ પંદર દિવસમાં ઉદઘાટન નહીં કરે તો સોળને દિવસે આ બાદમી પાર્ટી દ્વારા મારી આગેવાની નીચે બગરાની જનતાને અમારા કાર્યકર્તાઓને સાથે રાખી સોળમે દિવસે અમે નાની કુંવારિકા દીકરીના હાથે ઓપનિંગ કરી નાખીશું અને ચેલેન્જ આપીશું જેડીસી ન્યૂઝ સાથે કિરીટ જીવાણી બગસરા